ચાલો, જો વાગ્યા 10:30 અને 10:30 બ્લોગનો સ્ટાર્ટિંગ કર્યો છે. અને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ બધાને. અને આજના બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો જો અત્યારમાં મહેમાન આવી ગયા છે અમારે બધા. ભૂમિ ભાભી, ઓય ભૂમિ, હાલો, આમ કરો, હાય કરવાનું હોય. નિરાલી, સૂર્યા, કિસુ, આ જો અમારા મામા, આ મામી ને બધા છોકરાઓ ને બધા આવી ગયા છે. સવાર સવારમાં તાટકી ગયા છે મહેમાન ગતિ કરવા. અને એકચ્યુઅલીમાં બધા આવ્યા છે દવા લેવા મારી. મામાને આવી ગયો છે તાવ, તોય રખડા રખડ, ખબર નહીં શું કામ હોય. પછી બધાને ડોઝ દઈ દીધા છે હવે. અને હવે જોઈ કઈ રીતનું રહે, આ આખો દી રોકવાના છે. હવે ડોઝ કઈ રીતે વર્ક કરે એ જોવાનું છે. એક્સપેરિમેન્ટ આની ઉપર જ કરવાના છે અમારે. એ હાટું તમે આવ્યો હો ને એક્સપેરિમેન્ટ. હા, બધા મેં દઈ દીધા છે ડોઝ. હવે જોઈ શું થાય. મમ્મી જો હજી બધું કામ કરે, ઘર કામ કરે અને ફ્રેશ થાય છે અને અમે બેઠા છીએ મહેમાન ભેરા. તો કન્ટિન્યુ જોડાઈ લ્યો, મજા આવે.
તો જો મહેમાન આવી ગયા છે. જો મિતુલભાઈ અહીંયા રસનો પ્રોગ્રામ ચાલુ છે. શું મિતુલભાઈ, શું કેવું?
હાલો રસ ખાવા.
રસ ખાવા તો હજી તો બનાવો તો ખરા, પછી ખાઈશું ને.
ક્યાં લગી કેરી ખાઈ જાઓ, પણ આવી તો
આ જો આવતા હોય તમારા ભાભી કામે લાગી ગયા છે અને કેરી સુધારવા માંડ્યા છે. હું ભાભી, આવતા હોય કામે લાગી ગયા કે?
હા.
કામ તો કરવું પડે કે કા?
તો કરવું જ પડે તો.
જો ભાભીની બનાવે છે, રસની તૈયારી કરે છે ને આરકો છોકરીઓ નાસ્તો કરે છે. જો ઢીંગલી.
ઇન્સ્ટન્ટ બે દીધી નાસ્તો.
એ છોકરી ચા નાસ્તો ખાય છે અને આપણે બનાવવાની છે રસોઈ. તો જો આપણે દાળ ભાત શાકની તૈયારી કરી નાખીએ, તો કન્ટિન્યુ બ્લોગમાં લઈને રહેજો.
જો કેટલા વાગ્યા? 12:45 થવા આવ્યો હે. 12:45 જ થયા ને, હે મમ્મી? અને જો આ બધી પ્રોગ્રામ કરી નાખ્યો, ખાવા માંડ્યા હે મામા.
બપોરા કરી નાખ્યા, બપોરા ચાલુ કરી દીધા.
જો બટાકાનું શાક, રસ, રોટલી. જો અહીંયા આ બે બેનો બેસી ગઈ છે. હાય સૂર્યા. સૂર્યાને થોડીક મજા નથી. અને જો દાળ ભાત, શાક, રોટલી, પાપડ, રસ. મેઇન તો રસ જ છે, મેઇન મરચું છે, કચ્છનો રસ. અને જો સુરા આ કિશુભાઈ અહીંયા બે ગયા મામા ભેરા, પપ્પા બે ગયા હે, મમ્મી બે ગયા. શું કે મમ્મી?
હા, મોજે મોજ.
કેને દઉં?
આને દઉં હું. મેં આ દઈ દીધું.
ઓકે, હાલો.
હાલો બધા બપોરા કરવા.
આલે કીધું પાપડ.
તો હું હું રાંધ્યું તમે?
દાળ ભાત, શાક, રસ.
દાળ ભાત, શાક, રસ બનાવી નાખ્યા હે.
કેરીનો રસ કાઢ્યો.
કચ્છની કેરીનો રસ, પેલો રસ કાઢ નાખ્યો. પેલો નહીં, કચ્છની કેરીનો પેલો રસ.
હા, ના, આપણે રસ જ ક્યાં કર્યો? આપણે તો ઓલી નથી ખાધી.
આપણે સાદી એમનેમ ખાધી હતી ને?
હા, જીરું કરીને.
એમનેમ જીરું કરીને ખાધી. રસ પહેલી વાર બની ગયો છે ઘરમાં આપણે. જો એક નંબર ઠંડો અને બરફ આજે આ ભરીને બરફ કાઢી લીધો, તો હવે બરફ બધા ખાઈ ગયા. તો હાલો સાઈઝ કાઢી નાખો એટલે ખાવાનું ચાલુ કરી દે.
હા.
તો જો આ રીતે જમવાનું છે બધું કટિંગ.
ભૂમિ,
નીરુબેન આવજો આવજો હો ને.
કેટલા આવે? સીતારામ.
હાલો સુરુબેન, સુરુબેન ને મજા નથી પણ આવજો તોય. હાલો ભૂમિબેન આવજો. ઈસુબેન આવજો. ઓકે.
તમે આવજો કે અને હરખું ભણજો કયો, હરખું ભણજો.
એ હો, અમે આવશું.
હવે દિવાળી, હવે દિવાળી.
એ હો.
હવે દિવાળીમાં આવશે ભાઈ.
તો ચાલો મહેમાન જો હવે નીકળી રહ્યા છે મામાની ખરા બપોરના, ખરા બપોરે બપોર
જવાનું 2-2.5 કલાકનો રસ્તો.
છેટે જવાનું હોય
એવું છે એમ ને. જો બપોરા માથે
મંદિરના ટાઈમે પહોંચવાનું હોય.
કે હાલો.
મંદિરના ટાઈમે પાછું.
હાલો હાલો.
નિરાલી ટાટા. હાલો.
હા, આવજો આવજો.
આવજો.
સૂર્યા આવજો આવજો આવજો. જઈ રહ્યા છે, વયા ગયા છે મહેમાન ઘરેથી. હવે બધી હરખું હરખું કરી નાખી કામ હવે.
હા, જો ગાડી આવે.
જો ગાડી બાડી અંદર મૂકી દઈએ. હવે આપણે જવાની તૈયારી કરી નાખી એકચ્યુઅલીમાં.
હું તો ઠીક છે ને. લઈ આવું બધું ઠેકા. હાલો તારા ઠેલા મળી ભરવા અમે.
હા, ભરવા માંડો. જો 2:30 વાગ્યા છે. હવે થોડોક આરામ કરવાનો છે, હજી નીંદર આવે છે મને થોડી ઘણી, તો થોડોક આરામ કરશું અડધી કલાક. શું કેવું મમ્મી?
હા, તો આરામ તો કરવો જ જોઈએ ને. આરામ કરો, ચાલો.
ચાલો તો કન્ટિન્યુ જોડાઈ દેજો, મળીએ.
હેલો ગાઈસ, જો વાગી કેટલા ગયા છે? 5:30 થયા કે મિતુલ? 5:30 થવા આવ્યા છે ને. જો મિતુલભાઈ કરે છે એની બેગની તૈયારી. જો એક બેગ તો ભરી પણ લીધું છે, જવાને વાર છે પણ ભાઈ અત્યારથી તૈયારી કરશે, કેમ કે કાલે આપણે છે ને નોકરી ઉપર જવાનું છે, એટલે આપણે તૈયારી કરવાનો મોકો નહીં મળે. એટલે મેં કીધું તમે છે ને પેલું લાઈ તૈયાર કરી નાખો, પછી નોકરી ઉપર જાય ને એટલે મજા ન આવે. પછી એને જ્યાં જવું હોય ત્યાં આપણે અગાઉ 2 દી અગાઉ જો ઠેલા પેલા કમ્પ્લીટ કરી નાખ. કા મિતુલભાઈ, શું કેવું? હા, એટલે ઠેલા પેલા કમ્પ્લીટ કર્યા હોય ને તો આપણે ઉપાધિ નહીં. હું પછી આપણે નોકરી ઉપર ગયા હોય, કાંઈક વસ્તુ ભૂલાઈ જાય તો ત્યાંથી દેવા કોણ જાય? એટલે જો કાલ શું કેવું મિતુલભાઈ? હા, એ કાલ પહેરવાના.
એને સાઈડમાં રાખો ને, મેં કીધું આમાં મૂકવાનું.
એમ તો શું કેવું મિતુલભાઈ, કેવું લાગશે તમને હવે અહીંથી જઈશો તો? અમને તો હોરવશે જ નહીં.
તો એવું લાગે તો ખરી થોડુંક ઘણું હવે એવું પણ હોરવવું પડે કે ત્યાં જવું પડે.
ભણવા પડે કા? ભણવું તો પડે જ ને.
કરવું પડે યાર. કુછ પાને કે લીએ કુછ ખોના.
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા.
હાર કે જીતને વાલે કો બાત નહીં.
હા, વાહ, ડાયલોગ હારો મારો લે.
આ મારે નથી.
તો કઈ વાંધો નહીં, જી રહ્યો જી નાસ્તો લઈ જાઓ લઈ જાઓ, ન લઈ જાવ હોય અમે સહી વાહે ખાવા વાળા હો ભાઈ.
હવે કઈ રહી છે આમાં બૂટ નાખી દો, લાવો.
હાલો તમારે બૂટ બૂટ ભરો, હાલો.
હજી આમાં હું?
આમાં તમારે ભૂંગળા ને એવું બધું છે ઓલા કાકા.
એ લઈ જવાનું.
તો અહીંયા એટલું બધું હું રાખીને શું કહીશ? તો તમારા ભાઈ બહેન બધા ખાય ને પછી ભૂંગળા બટેકા બનાવી નખાય તમારે અહીંયા. એવા ઈ જ ભૂંગળા દીધા છે.
ભૂંગળા બટેકાના.
પ્લાન કરી નાખવાનો હોય ને તો.
ભૂંગળા બટેકા કરી નાખજો. બટેકા લઈ આવાય ને ભૂંગળા તો હોય તર ના ખાય.
બટેકા હોય જ ઈ તો.
હા, ભૂંગળા બટેકા કરીને ખાઈ જઈજો ને ઓના પાસ્તા કરીને ખાઈ જઈજો.
છેલ્લા આ છેલ્લા ખાનામાં નાખ દઈ.
હા.
ઓકે ને?
બધું સંભાળી સંભાળી નાખી દ્યો. ચાલ તો કાંઈ જો એ એના ઠેલા ભરી રહ્યા છે, ભાઈને જવાની તો વાર છે, પણ આપણે નોકરી ચાલુ થઈ જવાની કાલથી. હવે તો બ્લોગ કન્ટિન્યુ છે ને, કાલ લગભગ ઘરનો તો આંગણવાડીનો આવશે ને ઘરનો આવશે, થોડો ઘણો ઉતારશે, પછી તો આપણે આંગણવાડીનો જ બ્લોગ આવશે, તમને જોવાની પણ બહુ મજા આવશે. પાછો મિતુલભાઈ આવશે, પાછો ઘરનો બ્લોગ આવશે. અત્યારે તો જાય છે. કા મિતુલભાઈ, શું કેવું?
પડશે આમાં હવે આ હમાય કે નો?
આ જો આ જઈએ આવે ને તો અહીંયા ઠેલામાં બધું હમાઈ જાય, પણ જાય ને તો અહીંયા હમાય નહીં.
મિત્રો, હું આવ્યો હતો ને ત્યારે એક ઠેલો લઈને આવ્યો.
એક ઠેલો લઈને આવ્યો હતો.
એક ઠેલો અને એક લેપટોપ નો થેલો.
હા.
એમાં ખાલી લેપટોપ જ હતું. ચાલ તો આ એક ભરાઈ ગયો, આ બીજો ભરાઈ ગયો ને હજી આટલી વસ્તુ બહાર
બાયણે પડી છે. જો આ બધી વસ્તુ હજી નાખવાની છે.
બરોબર મિત્રો, આ એટલી વખત ઘરેથી જાય ને એટલી વખત આ બધું આટલું આટલું એક્સ્ટ્રા માલ આમાં હોય.
હા, એ તો લઈ જવું તો પડે ને ભાઈ, અહીંયા બધું મોંઘું મળતું હોય ને.
આ બધું ક્યાં આ બધું હોય કઈ આટલું બધું આમ આમ જોવો તો મિત્રો.
લઈ જવું પડે ભાઈ, લઈ જવું પડે. ચાલો તો મિતુલભાઈ જો બેગ રેડી કરી લીધા છે. હા મિતુલભાઈ?
હજી તો આ બંધ થાય તો સારી વાત કહેવાય.
થઈ જશે.
થઈ તો જઈ.
એ થઈ ગયું.
થોડુંક ઢીલું કરવું પડશે, શું કહેવું?
કરી નાખો ઢીલું, થોડુંક ઢીલું કરી નાખો, બીજું શું હોય.
ઓકે, હાલો ડન.
ઓલું તમારે સીસા વીસા લઈ લેજો ભાઈ. આમાં આ ઓલું અલગથી લઈ જજે, જે નોખો ઓલું આથી હાટે.
આથી હાટું એક વસ્તુ લઈ જવાની કીધી.
ઈ એમાં નાખી, એક નેન પોલીસ ને બધું નાખી દીધું છે.
ઓકે હાલો.
એને એક માગી હતી, મેં તો કેટલી દીધી.
હા એમ.
એટલે જો ઈ હા, એમાં બધું ભરી દેજો, એ આથી ભરી દઈ દેજો.
નાનું મોટું હવે આ બે લઈ કેમ જઈશ?
તો કેમ લઈ જઈશ? જો મિતુલભાઈ એમ કે બેગ કેમ લઈ જઈશ હું, એ તો તમને ખબર હોય ભાઈ.
બહુ અઘરું છે મિત્રો. અત્યારે તો લેપટોપ બહાર રાખવું પડશે.
હા.
આ તો ખાલી
હજી જવાનું વાર છે, ચેક કરવાનું હતું.
ચાલો રેડી, ડન ડન ડન.
થઈ ગયું ને?
હો.
ઓકે.
હવે
એક છે ને ઠેલો ખંભે ઉપર લેવાય ને એક હાથમાં લઈ લેવાય.
આમાં નાખી દીધો કેવું લાગે?
ઈ જો મિતુલભાઈ હવે કંઈક કરે છે, હવે એ રીતે મથે છે, મથવા દ્યો ને આપણે જો થોડું ઘણું કામકાજ છે એ કરી નાખીએ અને પછી મળીએ, બરોબર ને મિતુલભાઈ?
બરોબર જ હોય ને. વળી આમાં બાકી નથી નાખવું, વળી ઉપડી ગયું હોય.
પાકીટને બધું હાથમાં જ રાખવાનું, એટલે કાંઈ ઉપાધિ જ ન રહે. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. હજી બે દી તમને જલસા છે મિતુલભાઈ કરાવશે, પછી તો કાંઈ આપણે કહેતા નથી. પછી તો આંગણવાડી ને આપણે ભલે ને આપણી આંગણવાડી ભલી.
હા, એમ આંગણવાડી જે બંધ છે હમણાં થોડાક દી.
ત્યાં સુધી. એટલે આંગણવાડી બંધ નથી, પણ આપણે વેકેશન છે.
વેકેશન તો પડવું પડે ને લે.
વેકેશન તો જોઈએ હો, પણ હવે વેકેશન હવે પછી જાજુ વેકેશન એ નહીં સારું. આપણે જે હોય આપણું હતું એ બધું આપણે સંભાળવું જ પડે. શું કે તારે જો ભણવાનું છે તો તું કેમ ભણવા વહી જાસ? એમ અમારે એ નોકરી છે તો અમારે નોકરીએ જવું પડે ભાઈ.
चलो, ये रेडी हो गया।
हाँ, रेडी हो गया ना?
दोनों बैग रेडी।
दोनों बैग रेडी हो।
चार्जिंग इधर पड़ा है।
चार्जिंग क्या क्या पड़ा है तो क्या क्या नाखेंगे हम?
મિત્રો, મંદિર વગર તો મમ્મીને હવે કંટાળો આવે કામ.
હવે મને એમ થાય કે હવે તો આપણે આંગણવાડી જવું છે, કેમ કે પછી આમ અમુક વસ્તુ વગર આપણે હાલે રહી, જે આપણે નિયમમાં હોય તો કરવું જ પડે, બરાબર ને મિતુલભાઈ? શું કેવું? નોકરી કરતા હોય તો નોકરીએ જવાનું, જલસા હોય પણ એ બધું થોડાક ટાઈમ જ સારું લાગે, પછી જે આપણો
કરો કરો. પાછું કામ કરતા હોય તો જ મજા આવે, જલસા થોડાક દી મજા આવે.
કામ કરતા હોય તો જ મજા આવે, જલસા બધું થોડાક દી સારું લાગે કામ મિતુલભાઈ? પછી કન્ટિન્યુ જે આપણું કામ કરતા ને એ જ યાદ આવે. જે બાર ગામ ગયા હોય ને ફરવા ગયા, શું કેવું મિતુલભાઈ? બાયણે ફરીએ તો છેલ્લે ઘર યાદ આવે, શું કેવું?
હા, બહાર નીકળી એટલે એમ થાય હવે તો ઘર આવે.
હા, આપણે રખડ ગમે ત્યાં ફરવા ગયા હોય ને તો છેલ્લે એમ થાય કે આપણે ઘરે આવીને નિરાશ થાય આપણને. એમાં બધું એવું છે કે આપણે રજાયું રહીએ પણ એ પછી છેલ્લે આપણું જે કામ હોય ને એ સંભાળી તે જ શાંતિ થાય.
હમ.
એટલે આપણે મિતુલભાઈ જો ભણવા આવી જશે, આપણે નોકરી પર ચડી જઈશું. ચાલ તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ ઘડીક રહી.
હવ.
શું કે? શું કે?
હવ એમ.
હવ તો તમને હવે પછી મિતુલભાઈ બ્લોગમાં જોવા નહીં જડે રજા સિવાય, કા મિતુલભાઈ?
હા, ઈ તો બરોબર જ.
હા, કાંઈ વાંધો નહીં, ચાલો એવું તો બધું ચાલે જ રાખવાનું છે. ચાલો ગાઈસ, અમે આવી ગયા છીએ ઉપર, કા મિતુલભાઈ? ફ્રેશ થવા
રિફ્રેશ થવા.
તે ના દીકરો ઉપર આવી ગયા છે ને જો મિતુલભાઈ થોડું ઘણું કોમ્પ્યુટરમાં કામ કરશે ને આપણે ઠંડો ઠંડો પવન લઈ છીએ, કા મિતુલભાઈ?
હરે હરે પવન આવે તો આમ થોડીક આમ ગરમી ઓછી થાય ને આમ ફ્રેશ હવા.
ગરમી તો હે પણ આમ પવનની લેરકી આવે એટલે ફ્રેશ થાય, કા શું કે?
હમ.
અને જો હવે રસોઈ બનાવવાની તૈયાર છે, પણ કીધું થોડું ઘણું અંધારું થાય ને પછી નીચે જવું છે, કા?
હમ.
કેમ કે નીચે એટલું બધું ગરમી થાય ને ઘામ થાય છે ને વાત જ પૂછોમાં. ચાલો જો આજનું વાતાવરણ જુઓ, બહુ ક્લીન છે, કા મિતુલભાઈ?
હવ.
હવે અત્યારે પવન નીકળો છે, અત્યારે સુધી જુઓ ઝાડો જુઓ, લીમડો હલે છે.
5 વાગે તો એવો નાસ્તો કર્યો હતો, રસ પડ્યો તો એ પાછો બે વાટકા ઠપકારી લીધો.
હા, જો રસ બસ પી લીધો અને નાસ્તા કરી લીધા કા, અને પાછા જો મેળી ઉપર આવી ગયા છે આરામ કરવા, શું કે?
હા એમ.
જો આરામ હે.
મજાની લાઈફ, મજાની લાઈફ. ખાઓ પીઓ એશ કરો.
ખાઓ પીવો એસ કરો, કાંઈ વાંધો નહીં. હવે જો આ રસ પીધો ને તો શરદી જેવું થઈ ગયું, ન કરું
લ્યો બસ ને, ઈ ક્યાં તમારે કરવાની હતી યાર.
રસ એક દી પીને શરદી તો પાછી થઈ જાય, પીધા ભેગું જ થઈ જાય અમને તો એવું થાય, કાં મિતુલભાઈ? અને આમ જો વાતાવરણ તો જો બધા મેળી ઉપર ચડી ચડીને બધા બેઠા, જો આ બધે જો છોકરા ઉપર મેળી ઉપર ચડે છે ને આવે ને જાય છે ને બધા બાયણે રખડે છે. શું કે મિતુલભાઈ?
આપણે યાર જો મેળી ઉપર જ આનંદ આનંદ માણી માણી.
હા, રોજ મેળી પર આવતા રહે કે કા સાંજ પડે ને મેળી ઉપર આવતા રહે કા?
હવ.
જો સાંજ પડે ને એટલે મેળી પર બધા મસ્ત બધા મેળી પર જ ચડી જાય, કેમ કે બપોરથી સાંજ સુધી અંદર ઘામ થાય રાખે ને એટલે એમ થાય કે હવે હા તડકો ગયો હાલો મેળી ઉપર જાય, કા મિતુલભાઈ?
હમ.
શું કેવું?
મેળી ઉપર આવે પછી થોડીક આમ મનને શાંતિ થાય, ત્યાં લગી તો મનમાં આમ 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 થતું હોય, હું કરું હું કરું હું કરું.
તો શાક શું બનાવશો આપણે?
શાક હું બનાવે આજે? હું તો બહુ રાંધું નથી.
એ માં ભૂખ્યું થોડુંક રેવાય, એ કે રાંધવું જ નથી. એને જો હમણાં અમે બે કરી લીધો હે, એમ તો ખાઈ લીધું કા લીધું, એટલે ભૂખ નથી લાગી. તાર પપ્પા હાટુ તો કરવું છે ને, એને થોડુંક ખાધું છે, આપણે તો ખાઈને બેઠા.
બાત તો સહી.
તો કંઈક થોડું ઘણું બનાવી નાખીએ. ચાલો હમણાં ઘડીક રહી નીચે જાય પછી કઈ તમને કે શું બનાવીએ, કા મિતુલભાઈ?
હમ.
ચાલો બન્યા રહીજો.
ચાલો તો જો વારું પાણી થઈ ગયા છે ને હવે જવાનું છે મેળી ઉપર. કામે તો મેળી ઉપર આરામ કરવા, સુવા, કેમ કે અહીંયા ગરમીનું તો રહેવાય નહીં, તો મેળી ઉપર સુવા જવાનું છે. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ.